Visnagar Mahesana highway ઉપર બાસણા ગામ નજીક ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં એક કારની ટક્કરથી એક્ટિવા સળગી ઉઠ્યું હતું. આ ઘટનામાં એક્ટિવા સવાર એક યુવક અને યુવતીને ઈજાઓ પહોંચી હતી. પ્રાથમિક માહિતી અનુસાર વિસનગરથી મહેસાણા તરફ જતા રોડ ઉપર બાસણા પાસે ગાડીએ પાછળથી એક્ટિવાને જોરદાર ટક્કર મારી હતી. ટક્કર એટલી પ્રચંડ હતી કે એક્ટિવા રોડ પર પટકાયું અને રોડની સાઈડમાં જતાં જ તેમાં આગ લાગી ગઈ હતી. જોત જોતામાં એક્ટિવા સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગયું હતું. અકસ્માત સર્જીને કાર ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. અકસ્માતમાં ઘાયલ થયેલા યુવક અને યુવતીને શરીરે ઈજાઓ પહોંચી હતી. તેને તાત્કાલિક સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. એક્ટિવા સળગી ઉઠવાની ઘટનાને પગલે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા, જેના કારણે થોડા સમય માટે ટ્રાફિક જામ પણ જોવા મળ્યો હતો.
મહેસાણા જિલ્લાના લોકલ સમાચાર જોવા માટે અમારા પેજને અત્યારે જ લાઇક કરો, ફોલો કરો અને હા, શેર કરવાનું ભૂલશો નહીં.